તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, છતાંય આ બાર એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તમે જુઓ કે આ વિડીયોની અંદર જે ભાઈ તમને દેખાય છે, આ ભાઈ ચૈતરભાઈ વસાવાને શું કહી રહ્યા છે ભાઈ? ડેડિયાપાડાના ધારાસભ્ય એમએલએ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. એટીવીટીની જે મિટિંગ ચાલી રહી હતી એ એટીવીટીની મિટિંગમાં ભાઈ સામ સામે જે ભાજપના પ્રમુખ હતા એમને ગ્લાસ માર્યો છૂટો અને ભાજપના ભાજપના જે પ્રમુખ હતા એમને ચૈતરભાઈ વસાવા એમએલએ વિરુદ્ધ એફઆઈઆર કરી નાખીને ત્યારબાદ ચૈતર વસાવા અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો તમે સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ અને પછી ભાઈ આગળ આપણે વાતચીત કરીએ.
ચૈતર વસાવા, ચૈતરભાઈ, ચૈતરભાઈ નામ ને ચૈતર વસાવા નામ છે. ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે, કેવડિયામાં રાજધાની બનાવવાની. રાજધાની રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને મનસુખ વસાવા સાહેબ.
તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જોયો હશે ભાઈ. હવે આ વિડીયોમાં જે અત્યારે જે તમને ભાઈ દેખાય છે ભાઈ, આ ભાઈ એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા એટલે લોકોને છેતરવાનું કામ, એટલે ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈની જગ્યાએ ચૈતરભાઈ વસાવા કરી નાખ્યું. તો હવે ભાઈ તમે આ વિડીયો જોયો હશે, આ વિડીયો જોયા પછી તમે શું કહેશો ભાઈ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા આવા છે? બાકી તમને ખબર છે ભાઈ કે ડેડિયાપાડાની અંદર ચૈતરભાઈ વસાવાનું જે નામ અને કામ બોલે છે ભાઈ, એ આખી જનતા જાણે છે ભાઈ. અને અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એ માટે જેલમાં છે કેમ કે એમને ગુનો કર્યો છે ને એટલું જ નહીં, એમની વિરુદ્ધ ઓગણીસ જેટલા ગુનાઓ થયેલા છે ભાઈ. બે હજાર ચૌદ થી લઈ અને બે હજાર પચીસ સુધી એમના વિરુદ્ધ કેટલા ઓગણીસ જેટલા ગુનાઓ થયેલા છે અને એ અગાઉ પણ જામીન ઉપર છૂટેલા હતા ભાઈ. અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં પણ ફરી એકવાર એવી એમને કરતૂત કરી કે જેના કારણે ફરી એકવાર વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. તમે વિડીયો જોયો હશે, વિડીયો વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.